બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ચોરોએ તરખાટ મચાવ્યો છે. ભાભર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં વાવ રોડ પર આવેલા બાલાજી સોસાયટી ભાગ એકમાં રહેતા કિન્નરોના મકાનના તાળા તૂટ્યા છે અને નાઇટ પેટ્રોલિંગ કરતા પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે. અગરફોડ તસ્કરો જાણે આવીને ચોરી કરીને ચોરીને અંજામ આપે છે અને ભાભર પોલીસને ચેલેન્જ કરતા હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર આવી છાસવારે ચોરીઓની ઘટના સામે આવી રહી છે, ત્યારે ભાભર શહેરમાં આ ચોરીની ઘટના બનતા રહીશોમાં ફફડાટ પણ જોવા મળી રહ્યો છે. ગત બુધવારની રાત્રે ભાભર શહેરમાં વાવ રોડ પર આવેલા બાલાજી સોસાયટી ભાગ એક મકાનમાં અજાણ્યા ઈસમોએ તાળા તોડીને દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી હતી અને આ બાબતે સવારે ભોગ બનેલ મકાનના માલિકને જાણ થતાં જ ભાભર પોલીસને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. જોકે કિન્નર રંજના માસી તેમજ સાથે રહેતા બીજા કિન્નર માસીઓએ જણાવ્યું હતું કે ગત બુધવારે નાથપુરા સંમેલનમાં ગયા હતા અને સવારમાં પરત ફરતા જોયું તો ઘરના તાળા તૂટેલા હતા અને ઘરમાં રાખેલી પિસ્તાલીસ હજારની રોકડ રકમ તેમજ સોનાના દાગીના સહિતની ચોરી થયેલી છે.
આ સંમેલનમાં જતી, પાલનપુર સંમેલનમાં જતી, હું ઘરે બધું મેલીને જતી. મારા દાગીના પડ્યા હતા, અડધા તોલાનો દોરો છે, આઠ નખલિયું છે, તેર હજાર પાંચસો પેન્ડલ છે, પિસ્તાલીસ હજાર રોકડા. અને ઘરે આવી તે કશું કોઈને આજુબાજુવાળાએ કીધું કે માસી, તમારા ઘરનું તાળું તૂટી ગયું. મારો ચેલો આવ્યો, જોયું તે ઘરનો તાળ બાળ તૂટેલા હતા અને મંદિરમાંથી કોઈ રાખ્યું નહીં, બધું લઈ ગયા માતાનું બાલાજી વનમાં.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.